અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો જ જ ગાડી આગળ અને ઉપર ડાયરેક્ટર પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલ્મ હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદરથી થી ઓછા મતલબ બાર તેર જણા ગાડીમાંથી માંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોકલ હતા અને જે કાચ આખી ગાડીના ને કાચ બાજ મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને તું બહાર નીકળ આ શબ્દ બધા બોલી અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આઠ બે નંબરની ની રિવોલ્વર છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ફગ જે ધોકા મારે એમાં ફ્રેકચર થયું છે અને હાથમાં ફ્રેકચર થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે

મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે

એ રીતના એના એમ કે પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી કરેલું જ ન હતું રેકી કરેલી એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આયા છે તો એના કઈ કામ હશે એમ આવી ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે એમ હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામે થી ગાડી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ ડાયરેક્ટોકી પાછળ થી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરી બધા બધા ઢોકાલી નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા